mehsana જિલ્લામાં માત્ર એક ટકો વન વિસ્તાર આવેલો છે, જેમાં એક ટકો વન વિસ્તાર એવા અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા તારંગા, સુદાસણા જેવા ગામોમાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠી છે. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે. આ એવી ઋતુ છે જેમાં કુદરતી નજીક રહ્યા હોવાનો અનેરો અહેસાસ થાય છે, જેમાં વરસાદી માહોલમાં પ્રકૃતિ ખીલી ઉઠે છે, નદી ઝરણા વહેવા લાગે છે, જો કે ધરતી પર સ્વર્ગ જેવી લાગણી અનુભવાય છે. આ ઋતુ છે જેમાં ક્યાંક હિલ સ્ટેશન કે પહાડો પર જવાની જરૂર રહેતી નથી, ઘર આંગણે જો કે સ્વર્ગનો અહેસાસ થાય છે. ત્યારે ગુજરાતમાં પડતા અરવલ્લીની ગિરિમાળાઓમાં આવેલા તારંગા, સુદાસણા જેવા ગામોમાં કંઈક અલગ જ નજારો જોવા મળ્યો. અરવલ્લીની ગિરિમાળાઓમાં નાના નાના ધોધ જીવંત થયા. ગિરિમાળાઓમાંથી નીકળતા નાના નાના ધોધ અને ઝરણાને આકર્ષણ જમાવ્યું. mehsana જિલ્લામાં દ્રશ્ય જવ્વલે જ જોવા મળે ત્યારે વરસાદને લઈને અરવલ્લીની ગિરિમાળાઓ સોળે કલાએ ખીલી ઉઠી.
કયા ગામના છો આપ?
સુદાસના.
સુદાસના. અચ્છા, અહીંયા ભાખરામાં શું કરો છો?
ભાખરામાં ઢોર સારીએ છે.
બરાબર. અચ્છા, ઉપર મંદિર જે આવેલું છે એ વિશે શું કહેશો?
ગરુ ગરુ મહારાજનું મંદિર છે.
બરાબર.
એ જાળવો સોંપવાનો છે.
બરાબર.
લોકો દર્શન કરવા આવે છે.
બરાબર બરાબર.
પછી પછી દર્શન કરે છે, પાણી ધોધ જોવા આવે છે.
અચ્છા, આ ધોધ પડે છે એ વિશે શું કહેશો આપ?
એ ઝાડવાના મુરોનું પાણી પીવા માટે, વિકાસ માટે આવા આવે, શરીરના વિકાસ માટે જ આવે છે.
શરીરના વિકાસ માટે. તમારા ઢોર ઢાંખરમાં પણ આ જ પાણી પીવડાવો છો?
આ જ પાણી પીવરાઈએ છે.
બરાબર. આ જંગલના અંદર કઈ એવા જાનવર બાનવર ખરા જંગલી?
જાનવર ખરો.
એનાથી તમને બીક લાગે છે?
બીક તો લાગે જ ને.
બરાબર. પરંતુ કોઈ નુકસાન કરે?
નુકસાન એકલા હોય તો નુકસાન કરે, પહાડ હોય તો ઓછું કરે.
આ ધોધ કેટલા સમય સુધી ચાલશે?
આ દો અડધા શિયાળા સુધી છે.
બરાબર. તમારા ઢોર ઢાંખર આમાંથી પાણી પીએ છે?
હા, અમારે પાણી પીવે છે.
અનુપસિંહ ચાવડા, Divyang News, Mehsana.